હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને અત્યારે જોઈ લ્યો મિત્રો, થયા છે સવારના 10:15. તો હે ને અત્યારે આપણે આ અડધો ભાગ વીણી વેરો છે અને હવે હે ને આ બાજુનો ભાગ આપણે વીણવાનો ચાલુ કરવાનો છે અને સાંજે આપણે રિક્ષાનો ફેરો કરવાનો છે. તો હે ને એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે થયા હે ને સાંજના 5:30 અને 5:30 વાગે હે ને અત્યારે આપણે હવે રિક્ષા લઈને જવાનું છે ફેરો ભરવા. અને હે ને ફેરો ભરીને આપણે જવાનું છે ધોરાજી યાર્ડે. કેમ કે આપણે જો લ્યો સવારથી હે ને આપણે 10:30 વીડિયો બનાવ્યો હતો, પછી કીધું હે ને અત્યારે ઠેઠ આપણે સાંજે વીડિયો બનાવી હતી. કીધું આપણો કપા તો તમને ઘણી વખત દેખાડી દીધો છે, તો હે ને આપણે કીધું બહુ કપા પછી તમને આપણો કેટલીક વખત દેખાડો એમ એવું થાય. એટલે હે ને આપણે પછી નથી વીડિયો બનાવ્યો, તો હે ને હવે આપણે જાવી દઈ કપા ભરવાનું, પછી જવાનું છે યાર્ડે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે પૂગી ગયા છે. જો આવડી બધું ભર્યું પડી ને તે આપણે રિક્ષામાં ભરવાની છે. રિક્ષા લઈને ને અત્યારે પૂગી ગયા છીએ આપણે ત્યાં. અને આ બાજુ જોઈ લ્યો ભાર્યું પડી છે અને એ ભાર્યું ભરીને ને આપણે જવા દેવાની છે યાર્ડે. અત્યારે ઘેટા બકરા બધે આપણે હજી ધોરાજી આ કેનાલે પૂગ્યા છીએ અને ત્યાં જો ઘેટા બકરા બધું સામે આવી ગયું છે. એટલે આપણે ઘડી કેમ સાઈડમાં રિક્ષા ઊભી રાખી દીધી, હમણાં આવી જાય ને પછી જ આવે. હજી હાયલા જ આવે છે. અને આપણે પૂગી ગયા છીએ યાર્ડે અને જોઈ લ્યો આ ગેટ પાસ પણ કઢવી લીધો છે. અને એને હવે જવા દઈએ આપણે યાર્ડમાં અંદર. અને જોઈ લ્યો આ બાજુ છે ને આ શાકભાજીનું યાર્ડ છે માર્કેટ, ને આ બાજુ છે ને આ બધી અનાજ કઠોળ અથવા આવડું આ બધી કપાસને તેની હરાજી આ બાજુ થાય. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે યાર્ડે પૂગી ગયા છીએ અને અત્યારે જોઈ લ્યો આ બાજુ આપણી રિક્ષા લાગી ગઈ છે અને એને હવે ભારી ઉતારવાનું પણ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો. અને આજે હજી કપાસની એટલી કદ આવક છે અત્યારે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે રિક્ષા થઈ ગઈ છે ખાલી અને તો હે ને હવે આપણે જવા દઈએ પાછા ઘર બાજુ, બરોબર. જો આ એકણા બહાર ભર્યું રહીને એ આપણે ઉતારી લીધી છે અત્યારે. તો હજી જો હજી આમાં હે ને ડીઝલ પૂરવાનું છે, આપણે એસપી 125 આટલું ઓઇલ લેવા જવાનું છે. તો હાલો મળીએ પાછા ત્યાં જઈને.